નવરાત્રી મહોત્સવ ખૂબ રંગે ચંગે ઉજવણી થઈ જવા થવાનો છે એ માટે નડિયાદ ખાતે પોલીસ દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવેલી નડિયાદ ટાઉન છે રૂરલ અને પશ્ચિમ આજે મોટા પોલીસ સ્ટેશન વિસ્તાર છે નજીક નજીકના ત્યાં આગળ કુલ લગભગ બાણું જેટલા શેરી ગરબા અને પ્રોફેશનલ ગરબા પણ થતા હોય છે અને એ તમામ ગરબાઓમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે માતાઓ બહેનો અને ભક્તો એ સારી રીતે નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરી શકે તે માટે પોલીસે સુચારુ વ્યવસ્થા ઉપસ્થિત ઊભી કરેલી છે ત્રણેય પોલીસ સ્ટેશનોની અંદર જોવા જઈએ તો લગભગ એકસો એંસીથી વધુ પોલીસ અને ત્રણસોથી વધુ હોમગાર્ડ અને જીઆરડીના જવાનો દ્વારા એકદમ સઘન પોલીસ બંદોબસ્તનું આયોજન કરેલું છે સાથે સાથે મોબાઈલ પેટ્રોલિંગ કે જે નવરાત્રિના નવે નવ દિવસ અને દશેરાના દિવસે મોબાઈલ પેટ્રોલિંગ જ્યાં સુધી ગરબા ચાલશે ત્યાં સુધી જે જગ્યાએ ગરબા હશે ત્યાં અને તે સિવાય અંતરિયાળ વિસ્તારોમાં તેમજ નડિયાદ શહેરને જોવા જઈએ તો નડિયાદ શહેરની ફરતે આવેલા રોડ રસ્તા અને કેનાલો પર કે જેથી કરીને માતાઓ બહેનો સુરક્ષિત રીતે જઈ જઈ આવી શકે અને સાથે સાથે મહિલા પોલીસની જે સી ટીમ છે એ સી ટીમને અમે બે રીતે કાર્યરત કરવાના છે ગરબાના સ્થળોની બહારની તરફ અને સાથે સાથે સાદા કપડામાં એટલે કે ખેલૈયાના કપડામાં એ સી ટીમની બહેનો એ ગરબાની અંદર પણ કાર્યરત રહેશે જેથી કરીને કોઈ પણ માતાઓ બહેનો જે ગરબા રંભાવેલી હોય અને માતૃશક્તિની ઉપાસના કરતી હોય ત્યારે તેમની સાથે કોઈ અઘટિત વ્યવહાર કોઈ કરે નહીં પોલીસ દ્વારા આ બાબતે નેત્રમના કેમેરાનો પણ ઉપયોગ કરવામાં આવશે જે નડિયાદ શહેરના તમામ જે નેત્રમ કેમેરા છે એનું પણ મોનિટરિંગ કરવામાં આવશે અને લાઈવ બોડી બોડીવોન કેમેરા તેમજ બોડી બોડીવોન અધર જે બોડી બોડીવોન કેમેરા છે એ તમામ જે ગરબાના સ્થળે છે તે જગ્યાએ પોલીસ ઉપયોગ કરશે જરૂર જણાશે તો આયોજકો દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવેલી છે તેનો પણ રિવ્યુ લેવામાં આવશે સરકારશ્રી દ્વારા જે ખાનગી આયોજકો છે તેમના માટે જે મેન્ડેટરી પ્રોવિઝન્સ કરવામાં આવેલા છે જેવી કે ફાયર એનઓસી તેમજ તેમની પોતાની સિક્યોરિટી સ્કીમ સાથે સાથે ફૂલ એચડી કેમેરા કે જેમાં ખેલૈયા ગેટ અને અન્ય વિસ્તાર કવર થાય તે તે પ્રમાણેનું આયોજન અને એ સીસીટીવીનું મોનિટરિંગ કરવાની કામગીરી છે તે પણ તેમના દ્વારા ચેક કરીને કરાવવામાં આવશે તમામ લોકોને અમે ખેડા જિલ્લા પોલીસ તરફથી અપીલ કરીએ છીએ કે આપ નિર્ભીકપણે નવરાત્રિના મહોત્સવને માણો અને કોઈપણ જગ્યાએ જો જરૂર પડે આપને તો પોલીસની નવી એકસો બાર જે સેવાઓ ઉપલબ્ધ થયેલી છે તો એ એકસો બાર સેવાનો ઉપયોગ કરો એકસો બાર એ ત્વરિત સહાય માટેની પોલીસ અને અન્ય કોઈપણ પ્રકારની આપદામાં રાજ્ય સરકારની પહેલ દ્વારા કરવામાં આવેલી આ સેવા છે અને એ સેવા હાલ કાર્યરત હોય કોઈપણ પ્રકારની ઇમરજન્સીમાં આ એકસો બાર સેવાનો પણ ઉપયોગ કરવા માટે અમે વિનંતી કરી છે પોલીસ બ્રેથ એનાલાઇઝરનો પ્રયોગ કરશે જો આ માતાજીની આરાધના પર્વમાં આ પ્રકારની પ્રવૃત્તિ કોઈ કરતા જવા માલુમ પડશે તો તેની પર કાર્યવાહી હાથ ધરવામાં આવશે